તો હલો દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. વ્લોગની શરૂઆતની સાથે જય માતાજી, હર હર મહાદેવ. અને એવી આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. અને કદાચ કોઈ પણ ટેન્શન કંઈ પણ હોય તો આપણા કમેન્ટમાં લખી નાખવાનું અને આપણો કોન્ટેક્ટ કરો. કદાચ કંઈક વાતચીત કરવાથી જો કોઈને ટેન્શન જતું હોય તો આપણે ઓનલી ઓલમોસ્ટ બધે તૈયાર જ છીએ. કહેવાય ને કે ટેન્શન હોય તો શેર કરવાથી થોડું ઘટી જાય. તો એટલા માટે આપણો વ્લોગ પહેલેથી છેલ્લે લગીને જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને થોડુંક સબસ્ક્રાઈબ કરવાનું રાખો. જે આપણે વિડીયો તમે જોતા હશો ને નીચે લખેલું છે સબસ્ક્રાઈબ લાલ પટ્ટીમાં એસ, થોડુંક સમજાય એના માટે એસ લખેલો હોય છે એને લાલ પટ્ટીમાં, એ દબાઈ દેવાનું એટલે આપણા બધા વ્લોગ તમારામાં સૌથી પહેલાં પહોંચી જાય. તો સવાર સવારમાં ચા રોટલી મસ્ત મજાનું નાસ્તો જમીન આવતો રહ્યો વાડીએ, આવતો રહ્યો વાડીએ. કેમ કે લગ્ન દિવસો દિવસે કે નજીક આવતા જાય છે અને વાડીનું પણ કામ છે, લગ્નનું પણ કામ છે અને બધી વસ્તુઓનું પણ એકઠી કરવી પડે. એટલા માટે કીધું વાડીએ આજે વરિયાળીને થોડોક પાવાનો ટાઈમ થઈ ગયો, કીધું પઈ નાખી અને પછી હાકીને લગ્ન આવતા આવતા બાંધી નાખશું. કેમ કે ત્યાં સુધી એટલું કામ હળવું થઈ જાય એટલે પછી વાંધો ન આવે, તો પછી આપણે લગ્નમાં ધ્યાન આપીએ. તો સવારમાં આવી ગયો વાડીએ. જો ડોલ છે, પૂરિયા ખાતર હતું જે નાખી દીધું આપણે. આમાં જો દેખાય ને તમને, નાખીને ઠેલીને બધું એમને પડ્યું. હજુ આમને ગુડી ટીન્ટુ અને રાધી મેં સાયર નાખી દીધી છે, તો એ માંડ્યા છે ખાવા. અને આપણે પાણી ચાલુ કરી નાખ્યું હોય. સવાર સવારમાં લાઇટ સવારમાં સાત વાગે આવતી હતી એટલે થોડુંક લેટ થઈ ગયું. કે પહેલાં એવું હતું કે બે દિવસ પછી પછી, પણ પછી કીધું હાલો ને અત્યારે પાણી નવરું છે તો પી નાખી. વાવવામાં જો આપણે અહીંયા ગાજર વાવેલા આટલા એ વાઢી લીધા છે. ગાજર તો બહુ મોટા હતા. અને આપણે આ ધાણા શાકમાં નાખવાના. આ મેથી ફરી વાર વાવી, આટલામાં હતી એકવાર, એ એકવાર ખાઈ ગયા ને ફરી વાર વાવી. રાજગરો, રજકો, લસણ, પછી આમ ઓલી બાજુ વટાણા અને ટમેટી ને એવું બધું છે. થોડુંક થોડુંક બકાલું વાવ્યું હોય તો ઘરે કહેવાય ને કે વેચાતું લેવું ન પડે. પાણી પણ ચાલુ છે. હજુ તો અહીંથી કેટલા છ હાથ નાકા પાયા છે.
શેર કરવાનું રાખજો, થોડુંક સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને પૂરો વિડીયો જોવાનું પણ રાખજો. સ્ટોરી વોટ્સઅપમાં આપણા વિડીયોની ચડાવો તો કોઈક જોવે થોડુંક. હજુ નવા નવા હી એટલે કહેવાય ને કે થોડીક આમ મૂંઝવણ થાય, શરમ આવે. જોઈશું આગળ વધતા જઈએ. વ્લોગ મૂકવાનો થાય છે, ગમે તેવું આવે પણ વ્લોગ મૂકવાના થાય જ છે. બે બે વાદળી લાંબા કરી નાખ્યા છે અને એક છેલ્લી વાદળી એવું કે અહીંયા પાણી છેલ્લે ચડતું નહીં શેઢા ઉપર, તો એ એક વાદળી રાખી. આ બે લા બે વાદળી લાંબા કરી નાખ્યા અહીંથી આમ જાય, કેમ કે આ આ નાખું અને આમાં દોઢાઈ ગયું હતું, તો આપણે આમથી આમ કરી નાખ્યું. બપોર લગી વરિયાળી પઈ અને પછી આયા ઘરે. ઘરે આવીને પાછા જ્યાં કંકોત્રાની પસંદગી કરવા. અને હવે થઈ ગયો હાઈન વારુનો ટાઈમ.
કંકોત્રી દેખાડતો નહીં.
કંકોત્રા લાવીને મૂક્યા, જો ફાઇનલ કરો બાકી છે, નીચે પીડ્યા છે.
હમ.
અને મમ્મી આપણે જોતા હતા મોબાઈલ, તારા મમ્મી આવી ગયા કે લાવો મોબાઈલ, ડિસ્ટર્બ કરવા આવી જાય.
ડિસ્ટર્બ કરવા તો આવવું જ જોઈએ ને, કામ છે તો ત્યારે.
કામ હે તો
બે બેનને ફોન કરવા, દીદીને.
શું બને છે ખાવામાં?
એ ઓલો કયો, હા, હાલો નહીં, સંભારો સંભારો
ગાજર આલુ શીરો સંભારો,
ગાજરનો સંભારો બનાવ્યો છે.
સંભારો બનાવ્યો છે?
હા, અરે તો સણાનું શાક પડ્યું છે, કઢી પડી છે, રોટલા પડ્યા છે અને દૂધ ને છાશ ને ખીચડી.
અરે અરે અરે, એ નહીં બન્યો હારો. તો શેણાનું શાક હાલશે આપણે, હાલશે હાલશે
ને તો હુકો લોટલો ને મરચું તો હે જ.
હાલશે, શેણાનું શાક હાલશે. હા, બગસું આવે.
તારમાં બકા શું ખાય હે? આ ભેંસ દોવા તારી હું જઈતી.
તમારે જવાય થોડાક દી.
ના, થોડાક દી તાર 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 જાય, પછી પછી માર જવાનું, પછી તાર જવાનું સંગા લગ્નમાં, પછી માર જવાનું, ના એક હાથું થઈ જાય.
હાલે વારા ફરતી ભેંસ દોવી પડે. હું મમ્મી બે દોઈ એટલે વારા ફરતી હાલે. કામ હોય ત્યારે એવું થાય કે ક્યાંક જવું હોય તો તકલીફ પડતી, એટલે વારા ફરતી હોય હાલે ને.
હા, ઘરના લગ્નમાં તકલીફ પડવાની જ છે.
તેથી ભેંસને કહીશું પાણી ધવારે દીજે કઈ,
પાડીને ધાવા નહીં દેતી, એટલે રમલીનું મેકલી દઈશું, દોવે એટલે દોવે. આ પણ ખાધા પેલા પગા હું દે હે.
પણ ખબર નહીં કેમ આવે. બપોર હુતો નહીં ધીમા હુતો તો બપોર તો હુતો જ નહીં કોઈ બિચારો.
હમ.
હા, સબ ભોરાલાલ હજુ આયા નહીં.
સચિન ભાઈ તો હજુ આયા નહીં સંભારો ખાવા.
ભોરાલાલ આવે પછી આજ ખબર નહીં હોય ક્યારે આવે. આવે ત્યારે સાચા. હાલવો હાલવો વાળી રીતે બનાવે, હાલવો ખાવા વહેલા હેર આવતો.
સંભારો ખાવાનું મોડું કર્યું.
હા, સંભારો ખાવા મોડું કર્યું.
બગાસું.
ખરીદી કરીએ આપણે સાબની.
હા, મમ્મીની બધી માનવાની ને હાડીઓની બધી હજી શોપિંગ જ ચાલુ છે, ખૂટતી જ નહીં.
જે ખરીદી કરવા જવાની છે મામેરાની.
જો આપણે બાકી છે હજુ કામગીરી, બૂટ ને બૂટ ચંપલ ને એ કલર પૂરો થઈ ગયો, કલર પૂરો થઈ ગયો, હવે બાકી નહીં.
હજુ કલર કરવાનો થોડોક બાકી રહી ગયો છે. તારી મોજડી લેવા જવાની.
ઇતકો બૂટ ચંપલ ને એવું બધું લેવા જવાનું બાકી છે. લગ્નની તૈયારી હાલે, બાકી બીજું ઠીક.
લગ્નની તૈયારી આવે, મારે મારો ભૂરો બચારો ખાવા બાકી છે.
તે તમારે પૂરા કઈ તો હે લે પૂરો વહી જાય હે હળવદ
ભજીયા ખાવા.
ભજીયા ખાવા.